જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને ગુડ મોર્નિંગ. બધા છોકરા આવી ગયા છે અને ચિકન છોકરા રમે છે. એ હું પાછળ આવી ગયો છું અને થપ્પો રમવાની અત્યારે ચાલુ છે. અરે જોઈ લો, એક એક પેલો રહ્યો, પેલો રહ્યો પહાડ અને બધા છોકરા પેલી સાઈડ છે. એટલે છોકરા જોડે આપણે એક મસ્ત મસ્ત ગીત ગવરાઈએ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આપણે આવી ગયા આમકા અને જોઈ લો, પરીક્ષા લઈને આવી ગયા. દેખાતું નહીં બરાબર. જોઈ લે, સ્માઈલ આપી છે. આ દીકો ડીગા, એક ગીત ગાયા, એક એક ગીત ગા. મેલ દે તારી ગીત ગાયા.
અરે જા અંદરથી લે.
નહીં ગાવ તો તને હવે પેલું લઈ આલવાનું નહીં ભાઈ.
ગીત ગાય, ગાય.
ડીગો ગીત ગા. જો જો ખાલી જો આયરો.
ગીત ગાઈ નહીં, જો ખાલી હાલ જો ગીત ગાય. આજુબાજુ બાજરો વાળું કા એનું ગીત ગાય. પછી ચિંગમ ખરો ગીત ગાઓ. હમે ગીત ગા પેલા તો નહીં ખવડાવી. ઉપર ઉપર
તો જોઈ લે, પેલી મકા રોહિત દીગ્યો.
ગીત ગાય, ગીત ગા, ગીત ગા.
તો કોઈ અત્યારે ગીત નહીં ગાતો, હમણાં ગાય તો એના ને એના ગલગુલિયા. એક પેલું રહ્યું, એક આ રહ્યું, ત્રણ જ છે, ચાર લેતા
ચાર ઉપર એક લીટા કુવા
જોઈ લો. આદિત સોહમ
કાચું નહીં કાલું, કાચું નહીં કાલું, કાચું નહીં કાલું.
લેતા, જલ્દી લાય.
લ્યો એ જો કૂતરો મોટું.
એક ગીત ગાય આપણે.
મને હા
હા, સ્ટાર્ટ.
ર ર ફરકે ર ફર ફરકે ર કે રાની કર કમળિયાનો કાગળ
ફાસ સંભળાતું નહીં હોય કેમેરા. તો હવે તું ગાજે, તું હસી એટલે ગીત ગા, જલ્દી ગાય.
માતન
જો આયુષ ભાઈ આવી ગયા. હો ગયા આયુષ?
What? What?
One way.
Start.
ઓ સપનું તો સપનું મારું નહીં રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
સ્ટાર્ટ.
આજુ બાજુ બા બાબા તારા વા રે કે લે મારું વલે કે લે મારું વલે નહીં નહીં
એવલા તો ગા ગાના એટલે કેમેરા ચા થઈ ગયો. તો દીગા તું ગાય ફેરથી ગા.
આજુ બાજુ
એક ના એક ગા હે. જોઈ લો કેટલા બધા છોકરા ભેગા થઈ.
બાજુ
રાધે.
આજુ બાજુ બા.
તો આપણે બ્લોગમાં જોડાઈ રહેજો, પછી ઘડીક રહીને કન્ટિન્યુ કરી. રાકેશભાઈ મળી ગયા હા, જોઈ લ્યો કાયદેસર. શું કેવું?
હમ મમરા ભરી નાખવાના.
તો ઓમની ચેનલ છે, ઓમની ચેનલનું નામ છે રાકેશ બ્લોગર. જેને સબસ્ક્રાઈબર ના કર્યા હોય એને કરી દેજો. શું કેવું
હોવ, નકર મમરા ભરી દે હું.
છે કે નહીં?
શેક નહીં.
જોઈ લે, વિશાલ લારી લઈ લે દે.
તો આપણે એટલે બ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, જેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો. અને મળીએ કાલના નવા બ્લોગમાં. Good night.